જો મેડમને મજા નથી ને સાહેબ પાસે મોડી રાતે દવા લેવા આવ્યા છે અને સાહેબે જો દવા દીધી છે.
કોણ છે?
હે સાહેબ કે કોણ છે?
વિડીયો બનાવે, વિડીયો બનાવે, વિડીયો બનાવે આપણો.
મારો જ બનાવો છો તો કેવું તો ને ચશ્મા બસમા પહેરું જ ને, સીન
હા હા, સાહેબને ચશ્મા ન પહેરવાના હોય પણ.
સીન જમાવો ને હું એ
લે લે,
મેરા ગામ ખાતે માફા પડના ચાહીએ ને.
મજા આવે હો રિયલી. સાહેબ અમને દવા લેવા જાય ને તો તમારી પાસે એમ વધારે મજા આવે એમ દિલથી. કા
અને મને હે ને ગમે ત્યાંથી તમે મને કદાચ ફોનમાં કીધું હોય ને મેડિકલ જ દવા લેવા, એ મને સારું ન થાય. અહીંયાથી આવીને લઈને જાવ ને એ જ સારું થાય.
યા દુખિયારો માલ જ ખાવાનો તમારો. ત્રણ દિવસની આપું ને, ત્રણ દિવસ આવવાના કે ચાર દિવસની દો?
ત્રણ ચાર દિન આપો ને.
ચાર દિન કા બાદશાહ બના દો.
હા, ગમતા દઈ દો.
આવો Suresh.
આમ હે ને ઊભું નથી રહેવાતું,
જો અહીંયા છે ને ઘણા એમ કે ને કે ડોક્ટર ઇન્જેક્શન મારે તો દુખે, પણ દુખે નહીં, દાંત કાઢતા કાઢતા મારી દે, ખબર ન પડે કાં સાહેબ?
આવો.
અને હસાવતા જ હોય તમે પાછા. ભટ્ટ સાહેબ છે અમારે.
મને આ કામ કરતા હવે ઓગણપચાસ પૂરા થાય ને, પચાસમું વરસ બે છે છવ્વીસની સાલમાં પૂરા થાય.
એટલે ડોક ડોક્ટરી લાઈનમાં.
હું ડૉક્ટર બન્યા ને ઓગણીસો છોતેરમાં બન્યા તો વિચારો
હા, તો તમારા વર્ષ કેટલા થયા છે?
Seventy two.
Seventy two.
તોય કેવા હેલ્ધી છે. અને આપણે આજે ત્રી નથી થયા તો ગોથા મારવા ગોથા
તમે હેલ્ધી છો જ એમ માનો. પહેલાં તો પોઝિટિવ,
બરોબર છે
મારવા માંડ્યા.
એ ગોથા બોથા બધા અમે ખાતા, પણ પોઝિટિવ પહેલાં તો એ જ પોઝિટિવ થિંકિંગ. આ હું ઓકે જ છું.
પણ એમાં શું છે, તમે એમને અમારે ઊંઘ જ નથી થતી, ત્રણથી ચાર કલાક જ હોય છે, એના હિસાબે જ આવું બધું થાય છે.
અત્યારમાં ચડો તો ગિરનારે ચડી. શું ત્રણ ચાર કલાક
ઊંઘ નથી થતી અમારે.
સાહેબ, ધંધો હોય ત્યારે જ કરી લેવો પડે ને ધંધો.
કરવો જ જોઈએ, ઊંધે માથે લટકવાનું.
બરોબર છે.
એક દિન સમય હાવ લટકાય જાવ.
હા પણ હા એ છે, પણ તમને કોઈ આઈસ્ક્રીમ તમે ખાઓ, થીક શેક પીવો, કોઈ કે
એ નો પીવાય, એવું ન પીવાય.
અરે કોઈ દિવસ કાંઈ નહીં એવું પૂછો એને, પૂછો કેન્ડી કે કાંઈ નહીં. મારી ઘરે ફ્રીજ ભર્યું પણ કાંઈ નહીં.
હળદર દૂધ જ પીવું, હળદર વાળું દૂધ.
હળદર દૂધ માથે તું જીવું જ નકર કીધું નહીં વહી ગયું.
ના તમે જવાનું નથી, ત્રાણું વર્ષ સુધી ન જાઓ,
બરોબર છે. જો ખુશીને ત્રાણું વર્ષ જીવવાનું એવું સાહેબ કહે છે, મારું થાય નક્કી નથી.
ઈ તો એખો દો.
એમને સાહેબ હું તો બધું ખાઉં આખો દી, શાક રોટલા જ મને ક્યારે મળતા છે મને નથી ખબર, મને કોઈ દી કાંઈ નથી થતું.
આપણે તો એવું ઓલું પીઝા બર્ગર એવું બધું, સેન્ડવીચ ને એવું
મોજડી કરવાની.
બરોબર છે.
મોજડી કરી.
તોય સાહેબ અમને કોઈ દી કાંઈ ન થયું. આ બધું જેટલા લાડ લડાવે ને એટલા બધા હેરાન થાય.
ના એવું નથી, પ્રતિકાર શક્તિ હોય પણ તમે પછી છે ને
ઇમ્યુનિટી સિસ્ટમ છે ને એ આપણા શરીરમાં મારે બિલકુલ ઘટી ગઈ, એના હિસાબે
એટલે વિટામિન સી અને ઇમ્યુનોસિનની ગોળી આવે છે કે તમે જરાક ફ્રી થાઓ પછી વિટામિન સી લીંબુનું શરબત ડેઈલી પીવાનું, સૂંઠની ગોળી રોજ સવારે ખાઈ જ જવાની, એવું બધું કરો, નાશ લેવાનું એવું બધું કરો ને તો થઈ જ
બોડી ખાઈને નેચરલ થવું છે.
મારી જેમ લીંબુ પાણી પીતી જાય.
જાય મજા. એમાં સુગર ઓછી,
એનાથી બોડી વીક ન થઈ જાય, બોડી બીક ના થઈ છે.
બોડી વીક ક્યારે? હું રોજ પીવું છું પાવડો શીશો ભરીને રોજ
શેનું?
લીંબુ શરબત.
લીંબુ શરબત તો શરીર માટે સારામાં સારું,
પણ તમારે ખોરાક હોય ને પાછો ખોરાક તો હોય ને જમવાનું, આમાં જમવાનું ન હોય.
ના, બે રોટલી.
પણ તમને મળે તો હે ને બે રોટલી. અમે આજ જોઈ હોય તો પાછી પ્રમદી બે રોટલી જોઈએ એટલે
તો પછી અઘરી વાત થઈ.
પણ લીંબુ પાણી તો આમેય સારું, એને ખોરાકને કાંઈ ન લાગે.
તો પછી પણ એટલે તો પણ નકરું લીંબુ પાણી પછી નસે નસમાં લીંબુ ચડી જાય.
ના ના ના, નકરું નહીં હો, એક જ વાર. ઈ આખો દી લીંબુ પાણી પીવું હોય તો પીવાય,
બસ. મને ડોક્ટરી લાઈનનો દસ વર્ષનો અનુભવ છે.
કાંઈ નહીં સાહેબ, ત્રણ ચાર લીંબુ તો શરીર માટે સારા નહીં દઈ લે.
ત્રણ ચાર નહીં, જિંદગીમાં નો ત્રણ ચાર રોજ ના પીવાય.
લે
હવે કોઈને વાતે ન કરતા આ ડોક્ટર રહ્યા.
સાહેબ, તો કે હું શીશો ભરીને પી જાઉં છું પાણી.
એવું નથી. લીંબુ શરબત ખરાબ, પણ જ્યુસ બધા હારા, બધાય ફ્રૂટ ખાવા છે. આ બધી ત્રણેય ટાઈમ પેલા ઉધરસ ઉધરસનો નાશ કરવાનું ચાલુ કર્યું. માથું છે ને એ બધું મટી જ જવું જોઈએ.
તાવ નહીં આવે ને મારે કાલ બહાર જવું.
તો એ તાવનું અલગ બાંધી જ દઉં છું આપણે બરાબર.
તો તારે કાલે બાર ગામ જવું છે સાહેબને? અત્યારનું બાર ગામનું શું કીધું તો?
ચા સવાર, બપોર, સાંજ.
હા,
ઉપર હજી એક નાખું, તાજી હમણાં જ આવી ફોરેનનો માલ.
આપણે એવું કરતા ન હોય ને ભેગું ન થાય.
પ્રતિકાર શક્તિ વર્કથી ને હેવી વર્કથી વધે.
ના, તમે
કસરત
પણ સવારે સાહેબ સાત વાગે ઉઠે, વહેલું ઉઠવું જ હોય.
તમે વિચાર કરો, દસ મહિનામાં દસ મહિનામાં મારો દસ કિલો વજન ઉતરો.
ના તો એ થોડું ધ્યાન દેવું પડે, એમ ન ચાલે.
તો એ તો વાત,
પણ શરીર હોય તો એ સારું ન હોય સાહેબ, દવા માણા લેતા હોય
ના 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 ના
પણ દસ કિલો એટલે ક્યાં વાત ગઈ? અમારી પેઢી પૂરી થઈ જાય તો હું દસ કિલો નો થાય મારે કીધું હવે.
ના, એમ તો થોડુંક ધ્યાન દેજો ભાઈ, એમ ન હાલે.
એવું.
દસ કિલો ઉધરસ
ભાઈ આ ધંધો આખી દુનિયા કરે જ છે ને દાદા, ધંધો બધા કરે જ છે.
પણ આપણું શરીર હોય ત્યાં લગી તો કામ કરવું પડે ને સાહેબ. પછી અમે તમારે જેવડા થાવ
કરવું પડે, કરવું
પણ એમ નહીં,
ત્યારે કઈ થાય?
પછી થાય
ધ્યાને દેવું પડે ને, આપણે ધ્યાને થોડુંક આપવું પડે ને તો.
પૂરું હેલ્થથી જ બધું લૂંટાય.
પણ એ નથી થતું, હું કરું કયો?
દેવાનું એક વધારી છે. દવા ખાઈને ખાવી તમારી જવાબદારી.
દવા તો પી જ લઈશ,
મોનેકો બિસ્કિટ, ખાખરા ને ઓલું ને પેલું ને ચા ને ટોસ ગમે
એમાં જીવું છું હું ખાખરામાં.
વન ટુ થ્રી જેટલી હોય ને બધીમાં ત્રણેય ટાઈમ.
બધામાંથી ત્રણ ત્રણ.
હા, એ અને આ સમજાઈ ગયું. આ બે ટાઈમ જમીન પછી શરદીમાંથી ફેર આમાંથી જ પડે છે.
આ તો ઓલી આપણે આપી હતી,
તમે ઓલી વિકોરી લ્યો તો એ આ જ દવા છે, પણ અમારે આ મારી દવા જ ફેર પડે.
ઓલી મેડિકલ વાળી ભેગું નથી થતું, આનાથી થઈ ગયા લૂઝ થઈ, એટલે હું તમને તેથી કહેતી હતી.
હાલો, પણ મારી ઉપર જો હજી હજી અમે જમીન ઊભો થયો છે. આપણે તમારી જેમ જ છે, ઊંધું જીવન જીવીએ છીએ.